હિંમતનગર ખાતે લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 સંદર્ભે સાબરકાંઠાના નોડલ અધિકારીશ્રીની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી 2024ની પૂર્વ તૈયારીના અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેષ દવેની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વિવિધ નોડલ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. ત્યારે નોડલ અધિકારીઓને સંબોધતા ચૂંટણી અધિકારી શ્રી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે, જિલ્લા મુક્ત, ન્યાયી અને પારદર્શિતા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય તે જરૂરી છે. આ માટે પરસ્પર તમામને એકબીજા સાથે સંકલન સાધીને જિલ્લા ચૂંટણી તંત્રના સહયોગી તરીકે સોંપાયેલી કામગીરી પૂરી સતર્કતા સાથે જવાબદારીપૂર્વક સુપેરે પાર પડે તે જોવાની ખાસ હિમાયત કરી હતી. આ ઉપરાંત ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબની કાર્યવાહી સમયસર થાય તે જોવાની ખાસ તાકીદ કરી હતી. તેમજ મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત માર્ગદર્શન સૂચનાઓ આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, નાયબ ચૂંટણી અધિકારી શ્રી સહિત નોડલ અધિકારીશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.